વિચારો કે સરકારી કામકાજ માટે ક્યાંય જવાની જરૂર જ ન પડે, બધું જ ઘરે બેઠા થઈ જાય. સારું લાગે ને? વેલ, ગુજરાતમાં હવે આ માત્ર એક વિચાર નથી, પણ હકીકત છે. લાંબી લાંબી લાઈનો અને કાગળિયાની માથાકૂટના દિવસો હવે ગયા. ચાલો જોઈએ કે આ નવી દુનિયા કેવી છે. સરકારી ઓફિસના ધક્કા, આ અનુભવ તો લગભગ બધાને જ હશે, ખરું ને? કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવું, અહીંથી ત્યાં ફાઇલો ફેરવવી અને આ બધી જ મહેનત ફક્ત એક નાના સરખા સર્ટિફિકેટ માટે. સાચે જ કેટલો સમય અને એનર્જી વેડફાય છે. પણ હવે એક સારા સમાચાર છે, આ બધું બદલાઈ રહ્યું છે. તો સવાલ એ છે કે આ બધી મુશ્કેલીઓનો ઉકેલ શું છે? જવાબ છે ડિજિટલ ગુજરાત પોર્ટલ. આજના આ વિશ્લેષણમાં આપણે એ જ સમજવાના છીએ. આપણે જોઈશું કે આ પોર્ટલ શું છે, કયા જરૂરી સર્ટિફિકેટ્સ ઓનલાઈન મળે છે, પરિવાર અને સ્ટુડન્ટ્સ માટે શું ખાસ છે, ખેડૂતો અને મિલકત માલિકોને શું ફાયદો થાય છે અને રોજિંદા જીવનની બીજી કઈ કઈ સેવાઓ મળે છે. ટૂંકમાં, આપણું જીવન કેવી રીતે સરળ બની શકે છે તે જાણીશું. તો ચાલો શરૂ કરીએ. ઓકે, તો સૌથી પહેલાં એ સમજીએ કે આ ડિજિટલ ગુજરાત છે શું? એકદમ સરળ ભાષામાં કહીએ તો આ સરકાર સુધી પહોંચવાનો તમારો ડિજિટલ દરવાજો છે. મતલબ કે હવે ક્યાંય જવાની જરૂરત નથી, કોઈ લાઇનમાં ઊભા રહેવાની જરૂર નથી, કોઈની રાહ જોવાની પણ જરૂર નથી. સરકારની સેવાઓ હવે ચોવીસ કલાક, સાતે દિવસ ઉપલબ્ધ છે અને એ પણ સીધી આપણા ઘરના આરામથી. જુઓ, આ ખાલી એક વેબસાઇટ નથી, આ શાસનને લોકો માટે એકદમ સરળ અને સુલભ બનાવવાની એક નવી પહેલ છે. ચાલો, હવે વાત કરીએ એક એવી વસ્તુની જેની જરૂર આપણામાંથી દરેકને ક્યારેક ને ક્યારેક તો પડે જ છે, અને એ છે સરકારી સર્ટિફિકેટ્સ. નવી નોકરી હોય, કોઈ સ્કોલરશિપ હોય કે પછી કોઈ સરકારી યોજનાનો લાભ લેવો હોય, આ કાગળો કઢાવવા એક મોટો માથાનો દુખાવો બની જતો હોય છે. પણ હવે એવું નથી રહ્યું. જેમ કે અહીં જોઈ શકાય છે, જાતિનો દાખલો હોય કે આવકનો, રહેઠાણનો પુરાવો હોય કે પછી સિનિયર સિટીઝન કાર્ડ, આ બધું જ હવે ઓનલાઈન અવેલેબલ છે. સ્કોલરશિપ માટે નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ જોઈએ છે? બસ ઓનલાઈન અપ્લાય કરી દો. પેન્શનરોને લાઈફ સર્ટિફિકેટ જમા કરાવવું છે? એ પણ ઓનલાઈન થઈ જશે. આ ખરેખર એક મોટો બદલાવ છે, સાચું ને? ઓકે, સર્ટિફિકેટ્સની વાત તો થઈ. હવે આગળ વધીએ અને જોઈએ કે આ પોર્ટલ પરિવારો અને ખાસ કરીને વિદ્યાર્થીઓ માટે કેવી રીતે ઉપયોગી છે. અને સાચું કહું તો અહીં જ આ પોર્ટલની અસલી તાકાત દેખાય છે, કારણ કે જીવનના દરેક તબક્કા માટે અહીં કોઈને કોઈ યોજના ઉપલબ્ધ છે. જેમ કે વહાલી દીકરી યોજના હોય કે પછી લગ્ન સહાય યોજના. એટલું જ નહીં, વૃદ્ધ કે નિરાધાર વ્યક્તિઓ માટેની સહાય યોજના હોય કે દિવ્યાંગો માટે સાધન સહાય, આ બધી જ અગત્યની યોજનાઓ હવે એક જ જગ્યાએ ઉપલબ્ધ છે. આનો સીધો મતલબ એ છે કે જેને જરૂર છે એને મદદ હવે બહુ સરળતાથી મળી શકે છે. અને વિદ્યાર્થીઓ માટે તો આ પોર્ટલ જાણે કે તકોનો ખજાનો છે. જુઓ, અહીં બે મુખ્ય વસ્તુઓ છે, શિષ્યવૃત્તિ અને ફી ભરપાઈ.
શિષ્યવૃત્તિમાં ભણતરના ખર્ચ માટે સીધી આર્થિક મદદ મળે છે, જ્યારે ફી ભરપાઈમાં ભરેલી ટ્યુશન ફી પાછી મળે છે. આ બંને યોજનાઓને કારણે હવે ઘણા વિદ્યાર્થીઓ પૈસાની ચિંતા કર્યા વગર પોતાના સપના પૂરા કરી શકશે. આ શિક્ષણને દરેક સુધી પહોંચાડવાની દિશામાં એક ખૂબ જ મોટું અને સકારાત્મક પગલું છે.
ચાલો, હવે વાત કરીએ આપણા રાજ્યના અન્નદાતા એટલે કે ખેડૂતો અને મિલકત માલિકોની. ડિજિટલ ગુજરાત પોર્ટલ એમના માટે પણ ઘણું બધું લઈને આવ્યું છે, જે એમના કામને પહેલા કરતાં ઘણું સરળ બનાવી રહ્યું છે.
પહેલાના જમાનામાં સાત બારના ઉતારા માટે મામલતદાર ઓફિસના કેટલા ધક્કા ખાવા પડતા, યાદ છે? લાઈનોમાં ઊભા રહેવું પડતું. પણ એ દિવસો હવે ગયા. હવે આ બધું એકદમ સિમ્પલ છે. બસ પોર્ટલ પર એની આરઓઆર સર્વિસ સિલેક્ટ કરો, તમારી જમીનની વિગતો નાખો અને તરત જ તમારો રેકોર્ડ જોઈ પણ શકો છો અને ડાઉનલોડ પણ કરી શકો છો. બસ, આટલું જ સરળ.
અને હા, વાત ખાલી સાત બાર સુધી જ સીમિત નથી. ખેડૂતો માટે બીજી પણ ઘણી સુવિધાઓ છે, જેમ કે પીએમ કિસાન સન્માન નિધિના અપડેટ્સ ચેક કરવા, ખેતીના સાધનો માટે સહાય મેળવવી કે પછી પાક વીમા માટે ક્લેમ કરવો. આ બધું જ હવે એક જ જગ્યાએથી થઈ શકે છે. મતલબ સીધો છે, કાગળિયામાં ઓછો સમય અને ખેતરમાં વધુ સમય.
ઓકે, હવે કેટલીક એવી સેવાઓની વાત કરીએ જે આપણા રોજબરોજના જીવન સાથે જોડાયેલી છે, જેમ કે વાહન, સ્વાસ્થ્ય અને સુરક્ષા. તમને જાણીને કદાચ નવાઈ લાગશે કે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર આ બધું પણ કેટલું સરળ બનાવી દેવાયું છે.
માની લો કે લર્નિંગ લાયસન્સ રિન્યૂ કરાવવું છે. પહેલાં શું કરવું પડતું? આરટીઓ જવું પડતું, કદાચ કામમાંથી રજા પણ લેવી પડતી. પણ હવે એવું નથી. ડ્રાઇવિંગ લાયસન્સની અરજી હોય કે લર્નિંગ લાયસન્સનું રિન્યુઅલ, આ બધું જ હવે ઓનલાઈન શરૂ કરી શકાય છે. આ જ તો છે જીવનને સરળ બનાવવાની રીત. એ જ રીતે સ્વાસ્થ્ય અને સુરક્ષાની વાત કરીએ તો આયુષ્માન કાર્ડની સેવાઓ હોય, પોલીસ વેરિફિકેશન માટે અરજી કરવી હોય કે પછી માની લો કે કોઈ વસ્તુ ખોવાઈ ગઈ હોય તો તેની ઓનલાઈન જાણ કરવી હોય, આ બધું જ પોર્ટલ પર શક્ય છે. એમ કહી શકાય કે આ પોર્ટલ સરકારી કામો માટે આપણા પર્સનલ આસિસ્ટન્ટ જેવું કામ કરે છે.
તો ડિજિટલ ગુજરાત પોર્ટલની આ આખી સફર પછી એક વાત તો સાવ સાફ છે, આ ખાલી એક વેબસાઇટ નથી, આનાથી ઘણું વધારે છે. આ તો શાસન ચલાવવાની રીતમાં આવેલી એક ક્રાંતિ છે, જેનો મુખ્ય હેતુ નાગરિકોને વધુ સશક્ત બનાવવાનો અને એમનું જીવન સરળ બનાવવાનો છે.
જો આપણે આના મૂળમાં જઈએ તો ડિજિટલ ગુજરાત પોર્ટલનો હેતુ બહુ સ્પષ્ટ છે: નાગરિકોને પ્રાથમિકતા આપવી, જે પણ અવરોધો છે એને દૂર કરવા, સરકારી પ્રક્રિયાઓને સરળ બનાવવી અને સેવાઓને ઝડપી અને અસરકારક રીતે લોકો સુધી પહોંચાડવી. તો આ બધાનો ફાયદો શું? ચાર મોટા ફાયદા છે. પહેલું, સુવિધા. ગમે ત્યારે ગમે ત્યાંથી કામ પતાવો. બીજું, સમયની બચત. હવે લાઇનોમાં ઊભા રહેવાની જરૂર નથી. ત્રીજું, પારદર્શિતા. તમારી અરજીનું શું થયું એ તમે ઓનલાઈન ટ્રેક કરી શકો છો. અને ચોથું, બધું એક જ જગ્યાએ. ડઝનેક જરૂરિયાતો માટે હવે એક જ પોર્ટલ. ટૂંકમાં કહીએ તો આ એક બહેતર અને વધુ સુવિધાજનક જીવનની ચાવી છે.
તો આજના આ વિશ્લેષણના અંતે એક સવાલ મનમાં આવે છે. આટલી બધી સેવાઓ ઉપલબ્ધ છે, તો એમાંથી સૌથી પહેલાં કઈ સેવાની જરૂર પડશે? ડિજિટલ ગુજરાત પોર્ટલ તો આપણું જીવન સરળ બનાવવા માટે તૈયાર જ છે. હવે વારો આપણો છે કે આપણે એને એક્સપ્લોર કરીએ અને સરકારી સેવાઓનો કંટ્રોલ આપણા હાથમાં લઈએ, કારણ કે આખરે શક્તિ હવે નાગરિક.